નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે એગ્રો ટેરરિઝમ, એટલે કે ખેતીમાં આતંકવાદ બે રીતે ફેલાતો હોય છે. એક તો કોઈ ફૂગ કે બેક્ટેરિયા કે વાયરસ કે જીવાણુ દાખલ કરી અને પાકને કેમ નાશ કરવો. એક છે કે બીજા કોઈ પણ બિયારણ છે કે બિયારણ આપી અને મૂળભૂત બિયારણ જે છે એને નાશ કરી અને ખેતીને અધપતન તરીકે લાવવું. આ પ્રક્રિયા આમ જોઈએ તો વર્ષોથી ચાલતી આવે છે કે એક દેશ બીજા દેશ ઉપર જે યુદ્ધથી આક્રમણ જે ના કરી શકતા હોય તો એના માટે કે ખેતીની જે કંઈ રોગ જીવાત છે એને દાખલ કરી અને એના એના ઉપર આક્રમણ કરતા હોય છે અને એના પાકને જો નાબૂદ થાય તો એના પાકની જે પોતાના દેશમાં હોય તો એની ડિમાન્ડ વધે. હમણાં જ આપણે ન્યૂઝમાં જોયેલું હશે કે અમેરિકામાં ચાઇનાની બે મહિલાઓની ધરપકડ કરવામાં આવી કે જેણે ફ્યુઝેરિયમ ગ્રેમિનેરમ એટલે કે સુકારાની જે એક ફૂગની જે જીવા ફૂગ છે એનું જે એને ફેલાવો કરેલો છે કે એનાથી ઘઉં અને ડાંગરના બે પાકને ઘણું બધું નુકસાન થયેલું છે, ઘણું બધું લોસ ગયેલા. કેમ કે આ બધા જે ફૂગ જે છે આપણે હમણાં પણ જોઈ લીધું થોડાક વર્ષો પહેલાં જ્યારે કોરોના વાયરસ હતો તે કે એક દેશમાંથી ફેલાવો થયો હતો તો એમાંથી આખું વિશ્વનું અર્થતંત્ર ખોરવાઈ ગયું હતું. ભારતમાં આપણે પણ જે કહેવાય લોકડાઉનની ઇફેક્ટ સહન કરવી પડી હતી, ઘણા બધા નાના મોટા ધંધાઓમાં અસર થઈ હતી. પણ એ માણસને હતો એટલે સીધા એક્શન લેવામાં આવ્યું. ત્યાર પછી એગ્રો ટેરરિઝમમાં પશુ પ્રાણી અને આપણે ખેતીને બેને ટાર્ગેટ કરવામાં આવતા હોય છે. પશુમાં આપણે જોઈએ તો કે જે આવનો સોજો મસ્ટાસિસ કહેવાય એ પણ એક પ્રકારનો એક બેક્ટેરિયાનો રોગ છે કે જે એમાં બેક્ટેરિયા દાખલ થઈ અને પશુનું જે આવ છે કે જે દૂધ આપતો જે ભાગ છે એને આખો બગાડી અને ખાલી કરી નાખે છે. ત્યાર પછીનો આપણે ખરવા અને મોવા એ જે રોગ આવે છે એ પણ એ બહારથી રોગ આવેલો છે અને એમાં પણ પશુને હાલતું બંધ થઈ જાય છે અને ઘણી બધી વખત નુકસાન જતું હોય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે લંપી વાયરસ નામનો જે રોગ આવેલો છે એ પણ પશુઓને ઘણા બધા ખતમ કરી નાખ્યા. ઘણું બધું આમ ખતમ ન થઈ જાય પણ દૂધ જે આઠ દસ લીટર આપતું હોય તો એની જગ્યાએ એ દૂધમાં વહકી જાય, દૂધ આપતું બંધ થઈ જાય, આ બધી પરિસ્થિતિ થતી હોય છે. ત્યાર પછી ભૂતકાળમાં જોઈએ તો કે નિંદામણ કોઈ પણ એવા પણ દાખલ કરવામાં આવે છે, જેમાં આપણે એક ગાજર ઘાસ તરીકે પણ ઓળખાય છે, કોંગ્રેસ ઘાસ તરીકે પણ ઓળખાય છે. એ જે પાર્થેનિયમ હિસ્ટેરોફોરમ નામનું ઘાસ છે એ પણ બહારથી આવેલું છે કે ઉત્તર અમેરિકાથી એનું ભારતમાં એનું આગમન થયેલું છે અને એ હવે અત્યારે ધીમે ધીમે આખા વિશ્વમાં ફેલાઈ ગયેલું છે. એ એલર્જીક અસર પણ કરે છે અને ટ્રોપિકલ કન્ડિશન એટલે કે સૂકા વાતાવરણમાં, ડ્રાય કન્ડિશનમાં પણ એ ઊભું રહેશે અને એ જે જગ્યામાં થાય છે એને બીજી વનસ્પતિ કે બીજું ઘાસ થતું નથી. અને એની પણ જે પાર્થેનિયમ નામની જે કે ઝેર કેમિકલ છોડે છે એ પણ માણસને એલર્જી રૂપે છીકું આવવી, બળતરા, આંખમાં બળતરા થવી, આ રીતે નુકસાન કરે છે. ત્યાર પછીનું જોઈએ તો કે એક લેન્ટેના કેમેરા કરીને છે, સાઇનોલોન ડેક્ટિલોન એટલે કે આપણે ધ્રોકડ ધ્રો જે છે એ પણ બહારથી લાવવામાં આવેલી છે કે વર્ષો પહેલાં જેનું નબળી ખેતી હોય કે આળસુ વ્યક્તિ હોય કે આળસુ ખેડૂત હોય કે એની ખેતરમાં ધોકડ ધ્રો જામી જતી, ત્યારે કહેવત હતી કે એના ખેતરમાં હંમેશા ધ્રો હોય. તો આ બધી વસ્તુ ફાયદાકારક અને નુકસાનકારક. જ્યારે આપણે ગાર્ડન કે લોન કરવી હોય ત્યારે આપણને એમાં સારું લાગતું હોય, પણ જ્યારે આપણા ઉત્પાદિત ખેતરમાં પ્રવેશી જાય છે ત્યારે આપણને એમાં ઘણું બધું નુકસાન જાય છે. એને કાઢવા પાછળ પણ ઘણો બધો ખર્ચો અને સમય બે જાય છે. કેમ કે આપણે શિયાળામાં ઘણા ખેડૂત ભાઈઓના ફોન આવતા હોય કે ભાઈ ઘઉં વાવેતર છે અને એમાં ધોકડ છે તો હું કરવું, તો એ આપણે ક્વિઝાલોફોપ કે એવું છાંટી અને કંટ્રોલ નથી કરી શકતા. ઘણા બધા મોલેક્યુલ એવા પણ છે, મારી પાસે બુક પણ છે કે કે એ મોલેક્યુલ છાંટવાથી પંદર વર્ષ વીસ વર્ષ સુધી જમીન છે એ બંજર થઈ જાય, વાંદણી થઈ જાય. કે અમુક દેશોએ અમુક દેશના કંટ્રોલ કરવા માટે જંગલમાં વર્ષો પહેલાં એનો છંટકાવ કરેલો છે કે જેનાથી એ જંગલ છે આખા સુકાઈ ગયા પાંચ સાત વર્ષમાં અને જે એને માણસો ઉપર કંટ્રોલ કરવાનું તો એ કંટ્રોલ કરી લીધો. તો આવું બધું ભૂતકાળમાં પણ ચાલેલું છે. પણ અત્યારે જે જે આ રોગ ફેલાય છે આપણે ફૂગ, બેક્ટેરિયા, વાયરસ અને માઇક્રોટાઇમ, એટલે કોઈને કોઈ દેશ બીજા દેશ ઉપર આ ફૂગ, બેક્ટેરિયા, વાયરસ કોઈ બિયારણ દ્વારા, કોઈ કેમિકલ દ્વારા, કોઈ દવા સાથે કઈ રીતે પ્રવેશી શકે અને કઈ રીતે જઈ શકે એના માટે મથતા હોય છે. અને એ આખું એમાં જે ખેતીનું જે છે એ નુકસાન કઈ રીતે થાય એની ઉપર એનો ટાર્ગેટ હોય છે. બીજું આપણે જોઈએ તો કે રાઈસ રસ્ટ એટલે કે ડાંગરમાં આવતો ગેરું અને રાઈસ બ્લાસ્ટ એટલે ડાંગરમાં આવતો બ્લાઇટ, બ્લાસ્ટ એટલે કે ડુંડી ઉપર જે કાળું પડી જવું એને, તો એ વસ્તુ પણ છે. એ બે વસ્તુ છે વર્ષો પહેલાં ચાઇનાનું એનું ઓરિજિન બતાવે છે આપણે નેટમાં સર્ચ કરતા, અને એ અત્યારે ડાંગર જે આપણે ચોખા છે અને ઘઉં છે એની ઉપર ગેરું અને આ આ રસ્ટ ઓલો બ્લાસ્ટ એટલે કે કાળી ચરમી ટાઈપનું આ જે છે એનો ભયંકર ઉપદ્રવને હિસાબે ઘણી વખત સિત્તેર એંસી ટકા જેવું આપણને ઉત્પાદનમાં લોસ થતો હોય છે. અને આ આખા વિશ્વમાં મેઇન આમાં બે ત્રણ આપણા ખોરાક તરીકે જે પાક ઉપયોગમાં આવતા હોય તો કે ઘઉં અને ચોખા. તો ઘઉં અને ચોખા ઉપર જ્યારે રોગનું આક્રમણ થાય ત્યારે એની ઉપર ખર્ચા કરવા પણ આપણને પોસાતા નથી, કેમ કે એના ભાવ પણ સરકાર દ્વારા નિયંત્રિત હોય છે. ત્યાર પછી જોઈએ તો કે લેટ બ્લાઇટ કે જે પાછતરો સુકારો બટાકામાં જે આવેલો છે ફાઇટોપ્થોરા બ્લાઇટ, એ પણ એક આપણને છે એ અમેરિકાના જે સેન્ટ્રલ મેક્સિકો છે ત્યાંથી ફેલાયેલો છે, એનું ઓરિજિન છે. આ બધી વસ્તુ ધીમે ધીમે આવતા આપણે પશ્ચિમ બંગાળમાં એક વર્ષો પહેલાં જ્યારે લેટ બ્લાઇટ પાછતરો સુકારો આવ્યો ત્યારે આખું ફેલ ગયું હતું અને બટાકાનું ઉત્પાદન આવ્યું નહોતું. કે આ ગઈ સાલ લઈને આગલી સાલ આપણે જોઈએ તો કે સાબરકાંઠાથી જે મોડાસા બાજુનો ભાગ છે, એમાં લેટ બ્લાઇટનો જ્યારે પાછતરા સુકારાનો ઉપદ્રવ આવ્યો તે બટાકામાં ઘણું બધું ઉત્પાદન ઘટ્યું હતું, કેમ કે ત્યારે એક ટાર્ગેટ એવો હતો કે ભાઈ દાંડર લીલું રહેવું જોઈએ. સારા એવા મોલેક્યુલના છંટકાવ કરતા ધીમે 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 એ સુકાતું ગયું. તો આ બધા જે રોગ છે, રોગ જીવાત છે, એને એગ્રો ટેરરિઝમમાં કહેવાય. આમાં ઘણી બધી વસ્તુઓ હોય છે, અમે કાંઈ અમુક બોલી ના શકતા હોય, પણ આ બધી વસ્તુઓ આપણે જ્યારે કોઈ પણ કંપની બહારથી કંઈ પણ વસ્તુ વેચવા આવે ત્યારે પણ એનું આગમન થતું હોય છે. પછી આના અમુક કાયદા હોય, અમુક પેટર્નના કાયદા પ્રમાણે જ્યારે અમુક કંપની જે વ્યવસાય કરતી હોય કે બીજી કંપની ના લાવી શકે, એની જે મનમાની અને વર્ષો જૂની એવું ચાલતું હોય તો એને હિસાબે પણ આ બધા વસ્તુઓ આવતી હોય છે. તો આવી રીતે એગ્રો ટેરરિઝમમાં આપણે શું આપણે આમ તો કાંઈ કરી શકતા નથી, પણ બહારથી જે વસ્તુ આવે છે એનું વ્યવસ્થિત ચેકિંગ થાય, વ્યવસ્થિત એનાલિસિસ થાય અને પછી જો અપનાવવામાં આવે તો આ બધું થાય નહીં. પણ ઘણી વખત ઉતાવળિયા પગલાં હોય કે ભાઈ પોર્ટ ઉપર આવ્યું કે કોઈ રીતે વસ્તુ આવી અને ફટાફટ સપ્લાય કરવાની, ફટાફટ આવવાનું હોય. જેમાં આપણે મેજોરિટી અત્યારે વાહક તરીકે જોઈએ તો કે ફર્ટિલાઇઝર, કે જે ફોસ્ફેટિક ફર્ટિલાઇઝરમાં ડીએપી છે, સિંગલ સુપર છે, એ બહારથી ઘણું બધું આવે અને બલ્કી પ્રોડક્ટ હોય કે હજાર હજાર બબે હજાર ટન, પાંચ પાંચ હજાર ટનની શીપ આવતી હોય, પછી રેક લાગતી હોય, ફટાફટ સપ્લાય થતી હોય, એનું એનાલિસિસ કરવું પણ અઘરું છે. જ્યારે ઘણી બધી વસ્તુઓના બિયારણ પણ બહારથી આવતા હોય કે જે હાઇબ્રિડ બિયારણ વધુ ઉત્પાદન આપતા, માનો કે પપૈયા છે, તરબૂચ છે, એ તાઇવાનથી ઘણા બધા એના બિયારણ આવે છે. બિયારણની સાથે પણ ક્યારેક કોઈ પણ ફૂગના, જીવાણુના કે બેક્ટેરિયાના આવી જાય તો એમાં આપણને ખ્યાલ હોતો નથી અને સહન કરવાનું હોય છે. આવી રીતે આપણે હમણાંની જોઈએ તો કે કાળી થ્રિપ્સ, બ્લેક થ્રિપ્સ જે છે, બ્લેક થ્રિપ્સ પણ સાઉથ ઈસ્ટ એશિયા બતાવવામાં આવે છે. તો બ્લેક થ્રિપ્સ છે એનું આગમન પણ ભારતમાં બીજા દેશમાંથી જ થયેલું છે અને ધીમે ધીમે એ દક્ષિણ ભારતમાંથી લઈ અને હવે ઉત્તર ભારત તરફથી, એટલે આપણે ગુજરાતમાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં પણ આનો ઉપદ્રવ છે. જ્યારે પીળી થ્રિપ્સ કંટ્રોલ કરવી હેલી છે, કાળી થ્રિપ્સ કંટ્રોલ કરવી ઘણી બધી અઘરી છે. તો આવી બધી જેને એક્ઝોટિક પેસ્ટ એન્ડ ડિઝીઝ કહેવાય એવા ઘણા બધા બીજા દેશમાંથી આપણા દેશમાં આવેલા છે કે જેનો આપણને નિયંત્રણ કરવું પણ અઘરું પડે અને કોસ્ટ ઓફ કલ્ટિવેશન આપણું વધતું જતું હોય. તો આવી રીતે ઘણી બધી આવી માહિતી હોય, આપણે આવી માહિતી આગલા વિડીયોમાં આપણે આપતા રહીશું. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.